હાલો દોસ્તો, નમસ્કાર. Ranbor Newsમાં તમારું સ્વાગત છે દોસ્તો. તો આપણે વાત કરવાના છે મનીલિશા કુંભ મેળામાં વાયરલ થઈ હતી અને હવે એ ફિલ્મમાં કામ કરવા જઈ રહી છે. તો આ સોશિયલ મીડિયાનું પાવર છે ભાઈ, એમાં છે ને વાયરલ થઈ ગઈ છે અને હવે સ્ટેજ ઉપર મોટા મોટા પ્રોગ્રામ કરવા માંડી છે, લાખો કરોડો રૂપિયા છાપવા માંડી છે. તો આપણે એ વિડીયો જોવાનો છે, તો તમને બતાવી દઉં સાઈટમાં એ વિડીયો જોઈ શકો છો કેવી રીતે ડાન્સ કરી રહી છે. તો દોસ્તો, આ છે સોશિયલ મીડિયાનું પાવર. તો હવે છે ને ગરીબ માણસ પણ ટેલેન્ટ હોવી જોઈએ, નકર અમીર બની શકે છે, રૂપિયા છાપી શકે છે લાખો કરોડોમાં. તો દોસ્તો, આવા ને આવા વિડીયો સમાચારના આવતા રહેશે. Ranbor News ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો આવતા વિડીયોમાં પાછા મળશું નવા નવા વિડીયો લઈને. તો દોસ્તો, જય આદિવાસી, જય જોહાર.
તો દોસ્તો, આ વિડીયોને પૂરો જોવો અને આગળ શું શું થાય છે. તો દોસ્તો, બાય બાય.